નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આપણે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છે જેમાં આપણે 6 થી 9ના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોનો સમાવેશ કરીશું. દરેક પાર્ટમાં આપણે 50 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. રોજનો એક વિડીયો મૂકવામાં આવશે જેમાં 50 પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવશે એન્ડ લાસ્ટમાં જ્યારે લાસ્ટ વિડીયો આવશે ત્યારે તમને ટોટલ પીડીએફ ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. મિત્રો, આ પ્રશ્નો તમને દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. કોઈ પણ પરીક્ષા હોય ગુજરાત ગવર્મેન્ટની, ચાહે binsachivalay હોય, conductor હોય કે પોલીસની ભરતી હોય કે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની વર્ગ 3ની ભરતીમાં આ પ્રશ્નો ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા પાઠ્યપુસ્તક આધારિત 6 થી 9 ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. શરૂઆત કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, સૌથી જૂનો વેદ કયો છે? તો ઋગ્વેદ, જે સૌથી જૂનો વેદ છે. ઋચાઓના સમૂહને શું કહે છે? તો ઋચાઓના સમૂહને સૂક્ત કહેવામાં આવે છે. વૈદિક મંત્રોના દ્રષ્ટા કોણ હતા? તો ઋષિઓ. કયા ઋષિએ બિયાસ અને સતલુજ નદીઓ સાથે સંવાદ કર્યો હતો? તો વિશ્વામિત્રે બિયાસ અને સતલુજ નદીઓ સાથે સંવાદ કર્યો હતો. આગળ જોઈએ, યજ્ઞો અને અનુષ્ઠાનો કરવાનું કામ કોણ કરતું? તો પુરોહિતો યજ્ઞો અને અનુષ્ઠાનો કરવાનું કામ કરતું હતા. પ્રાર્થનાઓના રચયિતા પોતાને શું કહેતા? તો આર્ય કહેતા હતા. મહાપાષાણ કબરો બનાવવાની પ્રથા આશરે કેટલા વર્ષો પહેલા શરૂ થઈ હતી? તો 3000 વર્ષો પહેલા. કયા ગામની કબરમાંથી 33 સોનાના મણકા અને શંખ મળ્યા છે? તો બ્રહ્મગીરીની જે ગામ છે એની કબરમાંથી 33 સોનાના મણકા અને શંખ મળ્યા છે. કયા ગામના લોકો મૃતદેહોને ઘરમાં જ દફનાવતા? તો ઇનામ ગામના લોકો મૃતદેહોને ઘરમાં જ દફનાવતા હતા. યાદ રાખજો મિત્રો. કયા ગામમાંથી પુરાતત્વવિદોને અનાજના બી મળ્યા છે? તો એ પણ ઇનામ ગામમાંથી. વેદોની સંખ્યા કેટલી છે? તો કુલ 4 વેદો છે. ઇન્દ્ર શાના દેવતા છે? તો ઇન્દ્ર યુદ્ધના દેવતા છે. ઋગ્વેદના રચયિતાઓએ કોની સરખામણી ગાયો અને ઘોડા સાથે કરી છે? તો નદીઓની સરખામણી કોણે? ઋગ્વેદના રચયિતાએ ગાયો અને ઘોડાની સરખામણી નદીઓ સાથે કરી છે. વૈદિક કાળમાં દસ્યુ લોકો કયા પ્રદેશની આજુબાજુ રહેતા? તો પંજાબની આજુબાજુમાં રહેતા હતા. આગળના પ્રશ્નો જોઈએ મિત્રો. પાષાણ એટલે શું? તો પાષાણ એટલે પથ્થર. વૈદિક સમય દરમિયાન યજ્ઞોમાં શાની આહુતિ આપવામાં આવતી હતી? તો ઘી અને અનાજની. સોમ એ શું છે? સોમ એક જાતનો છોડ છે, એટલે કે એક છોડ છે. ઋગ્વેદમાં કેટલી ઋચાઓ છે? તો ઋગ્વેદમાં 1000થી વધુ ઋચાઓ આવેલી છે. ઋગ્વેદની ભાષા શું કહેવાતી હતી? તો વૈદિક સંસ્કૃત. વેદોને છાપવાનું કામ ક્યારે શરૂ થયું? છાપવાનું કામ તો 200 વર્ષ પહેલા.
રાજા કયું કામ કરતા હતા? તો રાજા પ્રજાનું રક્ષણ, ધર્મનું રક્ષણ અને ન્યાય આપવાનું કાર્ય કરતા હતા. જનતા અથવા પૂરા સમુદાય માટે કયા શબ્દનો ઉપયોગ થયો હતો? તો જનવિષ, જનવિષ શબ્દનો ઉપયોગ થયો હતો. વેદો હજારો વર્ષો સુધી માત્ર કર્ણોપકર્ણ સાંભળીને કંઠસ્થ કરીને યાદ રખાયા હોવાથી શું કહેવાય છે? તો શ્રુતિ ગ્રંથો કહેવામાં આવે છે. એટલે કે એનો કોઈ લિખિત પુરાવો નહીં, પણ યાદ રાખવાથી, એટલે કે સાંભળીને યાદ રાખેલા હોવાથી તેને શ્રુતિ ગ્રંથો કહે છે. ઋગ્વેદના અમુક સૂક્તો શાના રૂપમાં મુકાયેલા છે? તો સંવાદના રૂપમાં. ઇનામ ગામ ક્યાં આવેલ છે? તો ગોળ નદીના કિનારે. ઋગ્વેદની રચના આશરે કેટલા વર્ષ પહેલા થયેલ હોવાનું મનાય છે? તો ઈસવીસન પૂર્વે 3000થી 3500 વર્ષ પહેલા. ઋગ્વેદમાં આવેલ સૂક્ત કોની સ્તુતિ માટેના મંત્રો છે? તો દેવી દેવતાઓની. ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કયા કટિબંધમાં છે? ઉષ્ણકટિબંધમાં આવેલ છે. 29મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં કઈ ઋતુમાં માવઠું પડે છે? તો શિયાળામાં. ગુજરાતમાં મે મહિના પછી કયા પવનો વાય છે? તો નૈઋત્યના મોસમી પવનો. ગુજરાતમાં કયા મહિનામાં સૌથી વધુ ઠંડી પડે છે? જાન્યુઆરીમાં. ગુજરાતમાં કયા મહિનામાં સૌથી વધુ ગરમી પડે છે? તો મે મહિનામાં. કઈ નદીઓ અંતસ્થ નદીઓ છે? તો બનાસ, રૂપેણ અને સરસ્વતી, આ ત્રણ નદીઓ અંતસ્થ નદીઓ છે. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? તો નર્મદા. દાંતીવાડા યોજના કઈ નદી પર આવેલી છે? તો બનાસ નદી ઉપર. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? કંડલા. કયા જિલ્લામાં મેંગ્રુવ જંગલો આવેલા છે? તો કચ્છ જિલ્લામાં. કાગળ બનાવવા માટે કયા વૃક્ષનું લાકડું વપરાય છે? તો વાંસનું. પિરોટન ટાપુ પાસેથી કઈ માછલી મળે છે? તો કાલુ માછલી. ગુજરાતનો દરિયા કિનારો આશરે કેટલા કિલોમીટર લાંબો છે? તો 1600 કિલોમીટર. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? તો જામનગર. કયું ખનિજ સિમેન્ટ ઉદ્યોગ માટે વપરાય છે? તો ચૂનાનો પથ્થર. કયું ખનિજ ધાતુઓને ઓગાળવા માટે વપરાય છે, ખૂબ જ ઉપયોગી છે? તો ફ્લોરોસ્પાર. કયું ખનિજ પેન્સિલ બનાવવામાં વપરાય છે? તો ગ્રેફાઇટ. એશિયાભરમાં સિંહો માટે જાણીતું અભયારણ્ય કયું છે? તો સાસણગીર અભયારણ્ય. કડાણા યોજના કઈ નદી પર આવેલી છે? તો મહી નદી ઉપર. નળ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લામાં. કોઈ પણ જગ્યા કે સ્થળની હવામાં રહેલ તાપમાન અને ભેજની લાંબા ગાળાની, યાદ રાખજો મિત્રો, લાંબા ગાળાની સ્થિતિને શું કહેવાય છે? તો આબોહવા.
દરિયા કિનારા પ્રદેશોમાં કેવી આબોહવા અનુભવે છે? તો સમઘાત. આપણી પાસેની વિવિધ પ્રકારની સંપત્તિને શું કહે છે? તો સંસાધન કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.